નમસ્કાર મિત્રો મિત્રો Airport Authority of India A A I દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Airport Authority of India A A I દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં નોન એક્ઝિક્યુટિવ માટેની કુલ બસો ને ચોવીસ જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. પોસ્ટ મુજબ કેટલી ખાલી જગ્યા છે અને શૈક્ષણિક લાયકાત શું જોઈશે એ જોઈએ તો સિનિયર આસિસ્ટન્ટ ઓફિશિયલ લેંગ્વેજ માટેની કુલ ચાર જગ્યા છે, જેમાં હિન્દી સાથે ગ્રેજ્યુએશન અથવા તો અંગ્રેજી સાથે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. સિનિયર આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ માટેની એકવીસ જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએશનની સાથે બે વર્ષનો અનુભવ જરૂરી છે. સિનિયર આસિસ્ટન્ટ ઇલેક્ટ્રોનિક્સ માટે સુડતાલીસ જગ્યા છે, જેમાં Diploma કરેલ હોય અને સાથે બે વર્ષનો અનુભવ જરૂરી છે. જુનિયર આસિસ્ટન્ટ ફાયર સર્વિસ માટે એકસો ને બાવન જગ્યા છે, જેમાં બાર પાસ કરેલું હોવું જોઈએ, તેની સાથે હેવી લાયસન્સ જરૂરી છે અને ધોરણ દસ પાસ હોય તો ત્રણ વર્ષનો ડિપ્લોમાનો કોર્સ કરેલો હોવો જોઈએ તો એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા જે છે એ અઢાર વર્ષથી ત્રીસ વર્ષની આપવામાં આવેલી છે, જેમાં પાંચ ત્રણ બે હજાર પચીસ મુજબ ગણતરી કરવામાં આવશે અને નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે એક હજાર રૂપિયા ફી ભરવાની છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુબીડી જે ઉમેદવારો છે એમના માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા જે છે એમાં સૌથી પહેલાં તો લેખિત પરીક્ષા લેવાશે, ત્યાર પછી સ્કિલ ટેસ્ટ સિનિયર આસિસ્ટન્ટ માટે અને છેલ્લે ડ્રાઇવિંગ ટેસ્ટ જે જુનિયર આસિસ્ટન્ટની પોસ્ટ છે એના માટે, શારીરિક ટેસ્ટ પણ લેવામાં આવશે જુનિયર આસિસ્ટન્ટ માટે અને છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. મેડિકલ ચેકઅપના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અગત્યની તારીખો છે ચાર ફેબ્રુઆરીથી શરૂ કરી અને પાંચ માર્ચ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. છેલ્લી તારીખ એની પાંચ માર્ચ બે હજાર પચીસ છે. અરજી કેવી રીતે કરવાની છે તો જે એરપોર્ટ ઓથોરિટીની ઓફિશિયલ વેબસાઇટ છે એ એ આઈ ડોટ એઈઆરઓ, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. તમે અહીંયાથી નોંધી શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપવામાં આવેલી છે, ત્યાં જઈને પણ તમે એપ્લાય કરી શકો છો અને સંપૂર્ણ માહિતી પણ મેળવી શકો છો. તો આ વેબસાઇટ ઉપર જવાનું છે, ત્યાં તમારે ન્યૂ રજિસ્ટ્રેશન કરી અને તમારી સંપૂર્ણ વિગતો ભરવાની છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન અને તમામ જે ડોક્યુમેન્ટ્સ છે એ અપલોડ કરવાના છે, ફોટો, સિગ્નેચર અપલોડ કરી અને ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને ફોર્મ પ્રિન્ટ આઉટ કરી લેવાની છે. તો આ રીતે તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું છે. તો મિત્રો, આ હતી એરપોર્ટ ઓથોરિટી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.